હાય, શિખર ઘર આગળ શું પડ્યું છે? અલ્યા ડોમરા.
હા, બોલો બધા, બોલો.
શું છે તાર બાપુ?
મારા બાપા તો હેતમ ગયા.
હા?
હેતમ ગયા.
તે પણ ફોન બોન તો ઉપાડવાનું રાખો લે.
પણ ફોન તો હમણાં તો ખબર નહીં.
હું ખબર નહીં હોય પહાડ નહીં, કાલ ઉઠી હું ટૂંપો ખાઈને મરી જાઉં તો લે.
એ પણ હું શું કહું? તમે આ તમે
પેલા તાર બાપા બોલી આવજે જાજે.
હા, હું આવું તાર, હો.
હું આવું?
હો, તમે હું જઈને આવું બાપા.
ઓય, બેહવાનો ટાઈમ નહીં, મારો મોડું થાય છે. તાર બાપા બોલાવે, જા ફટાફટ.
જા તો ગયો પૈયા બોલીને આવું તમે એટલી વાત.
ઉડતો ઉડતો જા પાછું.
હા, લાવો, હા ગયો હો.
હા, ફટાફટ આવી ગઈ.
બાપા.
પૈસા લેવાનું જ નામ.
બાપા, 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 બાપા કહું. હા, તો પૂરો તો કરો બાઈકની. બાપા, ઓ બાપા, ઉભા થો.
એ હું છે? તારા ભાનો ઉભા દે કે બાજુ.
લોચો પડ્યો, લોચો પડ્યો.
લોચો પડે, ટોકર પર, ટોકર પર.
ટોકર નમવાનો.
હા.
પશુભાઈ ઘેર.
હું આવી જા.
પશુભા ઘેર આવ્યો છું. પશુભા કેટલા બે એટલે ખબર બાકી ના ખબર.
1000 રૂપિયા.
ઓહો, હા, જઈને ભૂલી ગયો.
અલ્યા, પછી વાંધો નહીં. દેવો કરીએ તો તારા બાપ જેવું રે, કદી પાછું ના આલીએ, ચિંતા ના કરે લે.
આ કહું છું, ઘેર આજ હું બે હાથ આપે મોટા.
નોકરી બેઠા જ ઉભા રહે આપણે હું.
ડખો તો.
કોઈ ચિંતા નહીં કરવાની.
હા, બેઠો હરો હરો.
શેવરથી બોલો.
હા? અલ્યા, ફોન બોન તો ઉપાડવાનું રાખો યાર, મગજ જેવું શક નહીં તમારે. ફોન સમ ન ઉપાડતા? કેટલા ફોન કર્યા? એક ફોન કર્યો તે કાપી નાખ્યું અને બીજો ફોન તો ઉપડ્યો જ નહીં.
તમારો ફોન આવ્યો તો?
તાણ ત્રણ ફોન કર્યા તમને.
હાય હાય.
તાણ હું હાય હાય?
અલ્યા, પછાબાનો ફોન આવ્યો, ફોન કેમ નહીં આવતો મને?
પણ બાબા, હું તો કહું કે
આખો દાડો ગેમ ની ગેમ, આખો દાડો ગેમ ની ગેમ, ખબર શરમ આવતી નહીં લાગે? ગેમમાં ગેમમાં મગજ ફરી જતો હતો.
તો હું તો ભૂલી ગયો તો બાપા, ભૂલી ગયો.
ભૂલી ગયો તો? આ પછાબાનો બાપો કોઈ મોન મરી જાય ને ફોન ના પડે, શરમ આવત લાગી?
તો મને કોઈ મરી
નાટક કરું છું.
હા, બરોબર બરોબર.
હા, હું થા?
ફોન સમ ઉપાડતા નહીં તે?
ફોન એટલે હું ઉપાડું?
વાત કરો છો તે મારે ઇમરજન્સી કોમ છે. પેલા 1000 રૂપિયા આલવાન કરવાના ફટાફટ.
1000 રૂપિયા તો તમે આલવાના જ છે, પણ મારા છોકરાને નિહાળમાં બાપા 500 ફી ભરવાની છે, ઉછીના તમે આલજો, હું તમને 1500 ગોરમું આલજો, ડેરી પગાર થાય એટલે.
એટલે એક તો 1000 રૂપિયા 2 મહિનાથી લીધા છે, એ પાછા નહીં આવતા, 1500 રૂપિયા સોય આલો.
એ 500 આલો.
નહીં યાર, મારા પાસે તો રૂપિયો નહીં. ના.
પૈસા ભાઈ મારા.
એટલે નથી યાર પણ પૈસા યાર, ના આલે હું એ તો આલો.
એટલે ગોળમાં 1500 આલજો, હું 1000 મોર ના અને આના બીજા 500 આલો તમે, એટલે 1500 હું આલજો.
એટલે પણ નહીં યાર.
રૂપિયો ખોટો આ.
અલે આટલા 500 રૂપિયા પડ્યા આવું યાર.
પૈસા ભાઈ, પૈસા ભાઈ આવું હું તો ભાઈ 1500 આલી દે બસ, બે દાડા વાયદો.
અલ્યા, એક તો પૈસા લેવા આવ્યો તો પાછું.
બે દાડા વાયદો આલો.
બે દાડા?
બે દાડા બસ.
હા, બે દાડા મળી જાય.
હા. હું પૈસા આલી દઉં.
તો બરોબર, સારું.
આલો પૈસા, ચિંતા કરશો ના હો.
એટલે શું કરવાના તમારે?
મારા બાપા છોકરાની હાથ ફી ભરવાઈ થઈ યાર.
સાહેબ મંગાય મંગાય.
ફી ભરવાની.
ઓવા.
હા, તો છોકરાને બાપરાને ભણતર સુધારો. 5000 પડ્યા તો હાલ દે ભણવા માટે.
હા હા હા
લે આવજો હો, પણ સંભાળીને આવજો.
આલ દો ભાઈ હો. હા.
એ હા.
બાપા, હા હા.
અલ્યા દેવું કરીએ તો તારા બાપ જેવું રે ના આલીએ. મારી છોડો ચાલ દેવા દા ગામમાં પબ્લિક છમ કે મને ભલે 1000 રૂપિયા માંગતો તો 500 રૂપિયા લીધા કે ના લીધા?
ઓવા, લીધા બાપા, લીધા.
હા હા કે આયો કોઈ પૈસા લઈને જાય, આલીને જાય, હે લઈને ના જાય કશું કોઈ કંકો હોય.
બરોબર બરોબર છે.
આ તો વાઘો કન્યા પર પાછો માની શકન ખોટું બોલું છો તો પછી ભગવાન બે છોકરી થઈ ગઈ.
ઓવા ના. હા જે હા હા.
આવો.
બોલ બોલ લ્યા. નવાઈનો ઘોડો લાયા છો તે વળી શારદાઓથી પૈસા માગ માગ કરો છો ભલા આદમી. હા, અલે તારા દવાખાનું આઈમાં હું કરું? ટૂંપો ખાવું આ વાત કરી છે તે. હા, તે નવાઈના પૈસા માગી છે ભલા આદમી, આલી છું. રાયરો બાયરો પાકે એટલે આલી છું. હા, કાં શાંતિ રાખ. હા, નહીં ચાલે. અલ્યા નહીં પૈસા વધારે યાર. હમણાં પછી ભેંસ વાળી છે એટલે પછી ડેરી પગાર રાખી પછી તને આલી દઉં. શાંતિ રાખ યાર, શાંતિ રાખતા બધા મેં વળી કે એટલે નવું લાવી દે વાત કરી છે તે મરી મો. હાર તે 1000 રૂપિયા છે દવા તો લઈ જાય. હા, 1500 પૂરા. હા રે, અરે હું 5 મિનિટ રહીને તને ફોન કરું ભલા આદમી. હો હાલ મીટિંગમાં બેઠો છું કેટલે. એ હા હા, એક તો પહેલું એક લોટી જાય છે. 1500 રૂપિયા માગે છે. મો તો આમ કેટલું હલા મારા કરે છે. હા, 1000 રૂપિયા તો પડ્યા છે. 500 રૂપિયા ખાલી વાઘુજી પાસે ના માગું છું. જો એ વળી આલી દે તો 1500 રૂપિયા પલાન ટ્રેક્ટર ના વળી આવી છે. શાંતિ રાખતો ને ભાઈ, એને દવાખાનાનું કામકાજ આવ્યું હોય કે એટલે માગા કોણ તું જાય વળી પા તું ઘણી તો કરી નહીં. વાઘુજી ઘેર જવા દે. છોકરા લતા ભોગવે છું. એ આમ થોડો આજે
બોલો બોલો બોલો.
હા બસ.
હું ગયો.
હું કહેતો હતો, હું તો આમ તો કદી તમારા ઘેર આવતું નહીં, બરાબર?
હા બોલો. બરોબર.
સાઠવાણી કરવા કદી આવું?
ના ના,
શું છે? તારા બાપા સાંજના પેલા 2 મહિનાથી પૈસા આલ્યા છે 500 રૂપિયા.
ઉવ્વ.
એટલે કે છે ને મને 500 રૂપિયા આલી.
પણ મને તો હવે કોઈ યાદ નહીં તખબા, ખબર નહીં.
એ તો તારા બાપાને યાદ છે, પણ મારું છે પેલો પલ્લો સાંજનો બોઘા કરે છે કે તકાજી પેલા પૈસા આલી દે, ટ્રેક્ટર ને કલ્ટી મારી ગયા તો 1500 રૂપિયા થયા છે. એટલે 1000 રૂપિયા મારા પાસે પડ્યા છે, પણ 500 ખૂટી છે, તારા બાપો આલી દે ને તો મારે પલ્યાને બધું પટી જાય. અને એવું દવાખાનું આવી જાય પલ્યા, એટલે માગે પલ્લે માગવા કદી ના માગે તાવ ભલાતું
કઈ હા, બરોબર તખબા, બરોબર.
એ તકોજી આજ કી હો, તમે બોમ્બાઈ માં ભોળવ છો.
હા, કહું.
એસી મું કે
ના, સાબા
એ હા, બોમ્બાઈ માં આવો.
બાપા, તખબા આજ કરું 500 રૂપિયા લેવા માટે.
હા,
તખબા આજ 500 રૂપિયા લેવા માટે.
આ ઉઘરાણીયા લઈ જાય છે.
બાપા, તખબા
એ દેવો તારો તો તારા બાપ જેવું રે, કદી દેવું ના કરજો.
વાહ, ખાસ કરી તખબા.
ચિંતા કરી ના.
તખબા, મા બાપા.
ઈકન નામ ભલા માણસ ઈકન ખાટલામાં આવો કે
ભલા હું તો ભરત્યો યાર. હવે આ છે ને યાર.
આવું
એ રામ રામ.
બધામાં
આ મજા આવે તો પાકી ગયા છું ભલાદમી બનવું છે.
નહીં પાકી જાય તો એ પાકી હું બેઠા છો.
તો હા, સરસ હો. તને તો આજ તો યાદ આપી નથી લોકો જવા દે ને ભાઈ છે, ભાઈ જોયું નહીં કા, એટલે ગુજરાત આવું ઓટો મારતા.
ઓહો, અચ્છા અચ્છા, શું ગયા હતા?
બોલો, બીજું વાયકરમાં એવું કરી શકે?
વાવેતરમાં તો વીઘો થોભલા કર્યા છે.
ઓહો, તો ભલા.
લાઈટ ને સોફા.
ઓહો, હા, માં તો ભાઈ શીકડી શીકડી જમીન ખરી કઈને તો ભલા પાકું પા.
પછી 3-4 વીઘા શેગડો સોંપ્યો છે.
ઓહો,
ચાલો તો શેગડો અમારી જમીનમાં થાય, તળાવ ના થાય.
ઓહો, એવું છે?
અમારે શેગડો બટાકા જેવા પપૈયા જેવો હોય, ગમે તેમ ફોલીને ખો.
હા, આલજો તે મણ મણ પોકારજો મારે ડોશી.
એક શેગડું જ મળનું થાય, એક શેગડું જ મળનું થાય.
હા, ઓહો, તમારે ડોશી છે થોડી શાનું ભૂલી ભૂલી ગઈ.
હા, 4-5 વીઘા કાળા મળી, પછી જીરાનો ઝાડવો વાયો.
હા હા, ઓહો, જીરાનું
બીજું છે જીરાનો ઝાડવો.
લાગે તમે જબરી ખેતી કરો છો યાર.
ખેતી એટલે વીઘો તો જીન્સનો પેન્ટ સોંપ્યો છે.
ઓહો, જીસના બેન, વાહ, મતન છોકરો પહેરે પહેરે લાગે છે બરાબર.
પૂછો, એક હોઠા તો 4-4 જીન્સનો પેન્ટ આવું.
ઓહો,
અમે ગંજ બધા વેચ્યો, પણ
તમાર તો હારું તાન બરાબર શું છે યાર.
મારે શું વાતો જ બધી અલગ.
તું ખાતા ખાબાઈ છે તારો છે મો બેસી ખાડા ગયા બરાબર જોજે.
લઈ જશો કે જીવું કૂતરું પણ હોય છે.
એટલે હું કહેતો હતો પેલા પૈસા આલ્યા છે તે લેવાય.
શી ખબર? વાલજો ફોન આવ્યો.
500 રૂપિયા હતા ને.
હલો, હા, અલ્યા પૈસા આલ દે, હું 500 રૂપિયા માંગે છે, મફત ના માંગે છે કોઈ તું? 500 રૂપિયા માંગે છે, લોહી પીજો મારું તું. ધોકો કાઢ લ્યા, ધોકો કાઢ, ધોકો કાઢ, પટાઈ દઈએ આજ તો પારા હોયથી.
ભલા બી હું થયું યાર?
તું 500 રૂપિયા માંગે છે, આવો કરે મારા જોડે એમ કહું છું તારે.
એ ભલા બી હું થયું?
હું શું પણ ગામમાં છું ને? હા, તું 500 માંગે, મફત ના માંગે છે લ્યા. 500 રૂપિયા તો હું લગન પર હું લાલ દઉં છું યાર, હું વાત કરું.
ભલા બી હો તો હું થયું પણ?
ધોકો લાગે લ્યા.
એ રવાડે છે તારે. ના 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 ના, ભલા બી બે બે ઝઘડો ના કરાય.
લાવ.
પટાઈ દઉં લ્યા, પટાઈ દઉં.
અરે ભલા બી નહીં પતાવો યાર. આ પોલીસ સ્ટેશન માં હાથ ધક્કા કર્યા, હા નીકળી જાય ભલા આદમી. હું થયું ક્યાં ખાલી?
હારું, મહિને હાલ દેવું, પાવર નહીં કરવાનો એમ.
હું થયું?
500 રૂપિયા માંગે છે મોનો યાર, ગારો થોડું ડાળત મમ્મી યાર.
હા.
હો.
ભલા આદમી, ઝઘડાનો માહોલ ના બનાવો ગમે યાર, તમારી કેડી થાળીઓ છે. લે. યાર, તમે યાર એ બોલતો ભૂલો ભલા આદમી. લે, પકડો 1000 રૂપિયા ભલા આદમી.
હા.
આલી દે એને પૈસા આલી દે યાર, ના ચાલે.
તમારું?
હા.
હા, તમારે શું થાય?
મારે 500 પેલા અને આરે 1000 આલે.
હાલો, અરે બે દાડાનો માંગે છે લ્યા તું.
હા.
હા, ઉભો, ધોકો લાગ.
અલે ભલા આદમી, લે, એ, છોકરા પૈસા લઈ લે.
હા, ગારો કેને બોલે છે તું?
અલે વાપરો કે વાગા છે.
હા, હવે બોલ પણ છે હાલ હમણાં. હા, એટલે એક કલાક તો એનું ભૂસા પૈસા લેવા માંગે છે મારા બાઈન.
ના ના ના, લે પકડજો લે.
બે દાડાનો માંગે છે લ્યા તું, 2000. હા, 2000 નો માંગે છે મારા બાઈન તું.
અલે ભાભી, ઝઘડો કરીને હું કરશે પણ?
ધોકો પડશે હોય તો ગારો કેને બોલું છું તું?
અલે આ યાર રવા દે ભલા તમે બંધ કરો, લે, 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 પટાઈ દેજો, લે, લે.
ગારો કરું આ બધા.
પટાઈ ગયો.
હા, મિનિટ.
પટાઈ ગયો. મારા તે તાર મહિના શેરી આજે કોઈ એનું પટાઈ દે યાર.
હું એમ જ કહું.
લાવો.
મહિના દીધા હેઠ.
તાર કોઈ વાંધો નહીં.
તમારા મહિને આલજો હો. 500 ના હજાર.
પેલા 500 આગળ ના રહ્યા ના રહ્યા છે 1500 આજ તે તાર રાગ રાગી યાર.
હા હા,
હા? તાન ભલા આદમી યાર, ગામમાં કેડી થાળી હોય તમારી યાર, ઝઘડો કરો સારું લાગે?
ના આવું લાગે યાર.
તાન પણ લ્યા, એને ભેગો થવા દે મને. શું નામ હતું એનું?
એ નામ નતું.
ઓ કે ભેગો થાય તો હું એ બાહો બોલું. તો વાઘુજી ના
ભાઈ તો નામ નહીં પાડે એટલે મને દેવા દે. નામ નહીં.
હા, કહો તો રાગ રાગ આવજો હો.
મહિના વાલજી.
એ હા હા.
મારી માને છે બાબરા જોયું કા? દેવું કરો તો તારા બાપ જેવું રે, કદી પાછા ના આવીએ.
હા બોલ, હા, હા, તખોબા લેવા આલીન ગયા પૈસા? તખોબા લેવા આયા, પૈસા આલીન ગયા કે?
ઓ જ્યાં.
તાને જિંદગીમાં માની જાન દેવું કરું, હા, દેવું કરું તો મારા જેવી બુદ્ધિ જો તો દેવું ના કરાય તો માર પડે પાછો હોય નહીં થાય ભાઈ, પછી જાય હરખા ના હોય.
ઓ બાબા.
તખો હારા હતા કાં છોકરો તોડી ના હોત. સાચું ખોટું?
ઓ હાચું.
એટલે આવું હવે આ શીખવામાં દેવું કરાય પણ હોશિયાર માણસ હોવો જોઈએ માર જેવું. હા, હવે ખરા ટાઈમ મોત આવી જાય ભાઈ, એવું છે માની છોકરા. હા, આ મોજા મારી માની છે બેજો હજી તો કોણ બનેગા સરપંચ વાળો વિડીયો લાવીએ.
હા, સરપંચ વાળો.
ભાઈ ભાઈ.
હા હા સરપંચ.
કોમેડી ભાઈ, ધોકું કાનું હતું? રવા દો. હારું હારું, પણ જો જો કશું વાંધો નહીં. હા હા, બોલો બોલો. હા હા, ખરેખર ભાઈ, જે અમે આ રોલ ભજવ્યો તો દેવું તાકાત હોય તો દેવું કરાય, તો ઘણા ટાઈમે ટૂંપા ખાવાના દાડા આવતા હોય છે. એ ખરેખર માની છે, જેટલું હોય ને એટલું મરચું રોટલું એ ખવાય ઘેર શાંતિથી, પણ કોઈ દેવું વધારે કરાય નહીં. મારા જેવો વૈશા વ્યક્તિ હોય તો દેવું ખરાય. આમાં એવું કહેવા માંગતું હતું, પાત્ર નાટક બરાબર છે. તો ભાઈ વૈશાખ મહિનો આવી જ રહ્યો છે ટૂંક સમયમાં, લગન સીઝન. આવો લગન સીઝન આવી, માની શકો ને દેવું કઈ લગન કરશી, ઉછીના પાછીના પૈસા લઈને દેવું કરશી, લગન કરશી, બરોબર છે. હું તો એમ કહેવા માંગુ છું ભાઈ, જેટલી ચાદરો એટલા પગ લોબા કરાય, ખોટો ખર્ચો બિલકુલ ના કરાય, સમજ્યા? કોના પાસે અમારે સરસ મજાનું એક નાટક તમારી સમક્ષ ઉપસ્થિત કરીશું, વ્યસન મુક્તિનું. સરપંચનો વિડીયો છે, એમાં વ્યસન મુક્તિનું આપણે અંદર નાખીશું ઘણું બધું અને સમજવા લાયક વિડીયો બનશે. પછી શું થાય ખબર છે? અમુક ચાર પાંચ બૈરો હોય ને, એ દવાખાનામાં ખબર લેવા જોઈએ. ખબર જો, મસ્ત વાત છે. દવાખાના ગમમાં ગમમાં બીમાર હોય તો ચાર પાંચ બૈરો ખબર લેવા જોઈએ. તો દવાખાનામાં ખબર લેવા જોઈએ એટલે એક વાત છે કરી ખબર છે? બાકી પૈસા પણ આવું જ થયું તું મરી ગયા, પૈસા પણ આવું જ થયું તું મરી ગયા. પેલા ગમમાં શોધી હોભળી હોય, માની છો 2 મહિના જીવતો હોય તો 1 કલાક જ જીવું, એ હોભળી નથી, એ મરી જ જવાનું બાબા, એની એની ચિંતા હોય મરી જાય. પણ એક જ દવાખાનામાં ખબર કાઢવા જાવ હોય તો આપણે સરસ મજાની વાત છે કરી, કશું થયું નહીં, આ તો કશું કશું ના કહેવાય, આ દુઃખ તો કશું ના કહેવાય, આ તો હાલ હમણાં તમે તૈયાર થઈ જાઓ, એવી વાત કરીએ તો બાબા થોડી તાકાત આવે. શું કેવું? થોડી તાકાત આવે અને ઉભો થઈ જાય ફટલે મગ મગ ખવડાવીએ, મગનું પાણી પીએ તો કમ્પ્લીટ પગ હેડવા માંડે. હા, કઈ જગ્યાએ છોકરી જાય છે એ જેવી જગ્યાએ એ વાત કરવાની, જેવી જગ્યાએ દુશ્મન દાદા હોય તો માથું નમાઈ દેવાનું. એકન દાદાગીરી ના કરે, એકન માર પડે બધા રહી.
હા, આપણે 10 જણા હોય ને એ 5 જણા પોકી વળીએ, પણ જે 50 જણા હોય ને આપણે બે જણા હોય તો પટ્ટીમાં ઘેર નહીં આવાય ભાઈ. સુખ શાંતિ ઘેર ના નાહી જાય તો સીધા તો જતા રહીએ. પછી તો ખબર લાગે હવે કે કોકને માર્યા છે, બરોબર નાખી કૂટ્યા છે. એટલે આવું કામ કર કર. સમય બડા બલવાન, જેવો સમય જેવો ટાઈમ, એ રીતના બુદ્ધિ દોડાઈ દેવી પડે આપણે. આજુ ખોટું એટલે આવું કામકાજ છે ભાઈ. તો આપણે હવે આપણું નાટક ચાલુ કરીએ. સરસ મજાનું વ્યસન મુક્તિનું છે, બરાબર છે? તો શાંતિ છોકરો હાલી ખોટ કર. હા, હું મારી માની સોણ ખાઈ ખાઈ તો માયા મત તો ગાળો થોડું દાડો આખો દાડો કે હું કે મારી માની સોણ ખા ખા કરું છે કે શું કરવાનું? માના આશીર્વાદ છે ભાઈ દાદા, માના આશીર્વાદ છે કે આપણે ડગલે ના પગલે રાગ રાગ આગળ હેડ્યા જઈએ છીએ. હા, ચાલ્યા કરે સંસાર છે બેટા. હા.